એ માતાજીને પણ આપણે યાદ કરવા પડે. બોલો શ્રી ખોડિયાર માત કી જય. જોરથી બોલો, જે જોરથી બોલશે એના ઇનામ આવશે. રેડી? અને આ જે ગામમાં આપણે ડ્રો કરી છે, સરવા ગામ, જે સરવા ગામનું માવતર કહેવાય છે, એવા માતાજીને પણ આપણે યાદ કરવા પડે. તો બોલો શ્રી દેહુરી માત કી. હાલો, હવે તિલકભાઈ આવી જાઓ. હજી કોઈને જો ફેરવવું હોય તો છૂટ છે હો ભાઈ. ફેરવવું છે કઈ ને? હાલો બાપુ, તમારે હા, આને શું કહેવાય? આને ઘડી કોકને દઈ ગયો. ગમછો કહેવાય, ગમછો, સોરી. રેડી? તમારા હાથ ખુલ્લા બે બતાડી દો બાપુ. રેડી? હાલો, પહેલો ટોકન 16 લાખ રૂપિયા. ધ્યાનથી સાંભળજો. ખેંચો બાપુ. 16 લાખ પહેલું ટોકન. ધ્યાનથી સાંભળજો બધા. બોમ્બે નો બી, બાબુભાઈ નો બી, બોમ્બે નો બી, 2554 નંબર. જોજો વિજયભાઈ. રેડી? બોમ્બે નો બી 2554 નંબર, પહેલું ટોકન 16 લાખ માટે. રેડી? હાલો, હવે અહીંયાથી કોઈ વચ્ચે ન આવતા, અહીંયાથી પાછા વયા જજો. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ. પેલા કન્ફર્મ કરાવો. કન્ફર્મ ત્યાં નહીં, ત્યાં નહીં, અંદર ઓફિસમાં કન્ફર્મ કરાવી આવો પેલા. કેન્સલ કેન્સલ નથી કરેલી ને? એક વખત ઓફિસમાં કન્ફર્મ કરાવી આવો. જાઓ જયંતિભાઈ, એમની હારે જજો. ભાઈ, પહેલા ટોકનના સમાચાર આવી ગયા છે, પણ કન્ફર્મ થાય એટલે આપણે જાહેર કરી દઈએ. રેડી? જો આ એવલ ગ્રુપની વિશેષતા છે, એવલ ગ્રુપ નંબર 1 અમથું નથી કહેવાતું, એની ટિકિટનું વેચાણ જ એટલું હોય છે. હજી તો પહેલો નંબર ખુલ્લા ભેગા જ અહીંયા હાજર છે. કન્ફર્મ કરીને આવે એટલે આપણે એમના નામે જાહેર કરી દઈએ, નામ ગામ બધું આપણે જાહેર કરી દઈએ. રેડી? બીજું ટોકન 1 લાખ માટે, ખુલ્લા હાથ. રેડી? બસ. બીજું token F series. Ready? 4498 F. Ready? F series 4498 number. હાલો ત્રીજું.
મોબાઈલ.
ભાઈ, કોઈને ફેરવવું હોય ત્યારે ગમે ત્યારે કહેજો ને, ગમે ત્યારે આવી જાજો, કોઈ મનાઈ નથી ફેરવવા માટે.
ત્રીજું પણ એફ સિરીઝ, ફાનસનો એફ 6547, એફ સિરીઝ 6547. રેડી વિજયભાઈ? હાલો હાલો, ચોથું ટોકન, ચોથું 1 લાખ નું છે. Bullet. A for apple, A for apple 9667, A for apple 9667, ચોથું ટોકન. રેડી? હાલો, એક મિનિટ રહી ગયો, આવી જાઓ ભાઈ. આપણે પહેલું ટોકન જે નંબર ખુલ્યો એ કન્ફર્મ થઈ ગયો છે. જે પહેલો નંબર હતો બોમ્બે નો બી 2554 નંબર, કૃપાલભાઈ ગોવિંદભાઈ શેખલા, શેલાણા સોરી, ગામ બીજાપડી, તાલુકો રાજુલા, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. રેડી? ધબધબાટી બોલાઈ ગયો હવે હો. હવે આમ જો, 27 તારીખમાં અત્યારે કેટલી થઈ છે? 200 ઉપર છે ને, 1000 થી ઓછી ન હોય જો 27 તારીખમાં. રેડી? ટિકિટની ગાડી ભરતા જાઓ, પણ ધબધબાટી બોલાવી દેજો 8 દીમાં. હાલો નેક્સ્ટ, પાંચમું ટોકન, 65,000 માટે પાંચમું ટોકન. એફ સિરીઝ 6458 નંબર, F 6458. Ready Vijaybhai? હાલો નેક્સ્ટ, છઠ્ઠું 60,000 માટે ડોગ નો ડી 4008, ડોગ નો ડી 4008. હાલો નેક્સ્ટ, સાતમું 55,000 માટે બોમ્બે નો બી 8904. ભાઈ આ કોઈ વચ્ચે નો હાલતા, અહીંથી ટોકન ખેંચીને પાછા વયા જાયજો, વચ્ચે કોઈ નો હાલતા. બોમ્બે નો બી 8904. રેડી? જો બધા વ્યવસ્થિત સાંભળી લેજો, અહીંથી જ પાછા વયા જાય, આમ કોઈ વચ્ચે નો આવતા. સી 6871, સી સિરીઝ 6871. રેડી વિજયભાઈ? ઓકે ઓકે, એક મિનિટ. હા રેડી? પેલા કન્ફર્મ કરાઈ આવો. હાલો ભાઈ, બીજા એક ઇનામના સમાચાર આવે છે, કન્ફર્મ કરીને આવે એટલે. નવમું ને, નવમું ઇનામ 45,000 માટે સી સિરીઝ 7048, સી 7048.
ભાઈ, કોઈને ફેરવવું હોય તો કહેજો, કોઈ મનાઈ નથી. ફેરવવા માટે આવી જજો ગમે ત્યારે. M 6105, M 6105. કેટલામું ભરવાનું? ઉભા રહ્યો. ઢીલા પગ રાખતો ઢીલા. ઉભા રહેજો, ઉભા રહેજો. રેડી? હાલો, કેટલામું વર્મા સાહેબ? શાંતિ રાખો મિત્રો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. 11મું ઇનામ 36,000 માટે. રેડી ને વર્મા સાહેબ? હાલો, 11મું ઇનામ 36,000 માટે. દેખાડો ઓછો કરો એટલે વ્યવસ્થિત તમને સંભળાશે, લાઈવ વાળાને વ્યવસ્થિત સંભળાશે. 11મું ઇનામ 36,000 માટે. એ ફોર એપલ 3472. આ ક્યાં ગયા વિજયભાઈ? જો તો આમાં બધા છે ને.
હા, બતાય જાય ના લઈ જાવ.
અજયભાઈ રેડી?
ના લઈ જાવ તો બતાય જ જાય.
12મું ઇનામ 35,000 માટે.
તમે ગોતીને જ આવવાના.
ગમે ત્યાંથી કાઢો. ડોગ નો ડી 3766, ડોગ નો ડી 3766. રેડી?
કાઢે તે તું હું કહું તો
13મું ઇનામ 30,000 માટે. એ ફોર એપલ 8257, એ 8257.
હાલો તમે સાઈડમાં આવો.
29,000 માટે બોમ્બે નો બી 2658.
હાલો મોઢું.
રેડી?
હાલો આવી જાઓ.
ઇંગ્લેન્ડ નો ઈ 3816, ઇંગ્લેન્ડ નો ઈ 3816.
હાલો મોઢું પણ.
16મું ઇનામ એ ફોર એપલ 5080, એ ફોર એપલ 5080. 17મું ઇનામ એ ફોર એપલ 8630, એ 8630.
માથું ધોવા દે ઓલા હો.
એ 9296, એ ફોર એપલ 9296.
મોઢું તો આમ રાખ્યું.
19મું ઇનામ C for cat 502, C 502. 20મું ઇનામ 23,000 માટે ડોગ નો ડી 5742, ડોગ નો ડી 5742. 21મું ઇનામ 22,000, એ ફોર એપલ 2613, એ 2613. આ દેખાડો ઓછો કરો મિત્રો, દેખાડો ઓછો કરજો એટલે વ્યવસ્થિત સંભળાય. બોમ્બે નો બી 7154, વિજયભાઈ, બોમ્બે નો બી 7154. 23મું ઇનામ 20,000 માટે ગાંધીનગર નો જી 5643, ગાંધીનગર નો જી 5643. 24મું ઇનામ 19,000, એફ 4219. કેટલામું? 25મું ઇનામ 18,000 માટે ઇંગ્લેન્ડ નો ઈ 6372, ઇંગ્લેન્ડ નો ઈ 6372. રેડી? કેટલા? 26મું ઇનામ 17,000 માટે C 4156, C for cat 4156. Hello, main ઇનામનું છેલ્લું C 6932, C for cat 6932. Ready? હવે મોટા ઇનામ પૂરા. હવે 127 મોબાઈલ. જાજા બધા માણસોની લાઈન થઈ જાય જો, જાજા બધા માણસોની લાઈન થઈ જાય જો મોબાઈલ માટે. કોઈને ફેરવું હોય તો આવી જાવ, દેખાડો ઓછો કરો. રહેજો હતું. હવે લાઈન થઈ જાવ, લાઈનમાં રહેજો. ઓલો 16 લાખ નું ઇનામ હતું, પડાપડી ખાધી, મોબાઈલ તો કોઈ આવતા નથી. ભાઈ, કોકને મોત ચડી ગયું તો 5,000 વાળા ઇનામમાં કોક દે એવો વાપરવાના. એવું કઈ ન હોય કે 16 લાખ વાળા વાપરવાના દે. આમથી આમથી આવો, વચ્ચે નહીં, વચ્ચે નહીં, પાછળથી આવો, લાઈનમાં આવી જાઓ. હાલો, ચાલુ કરો. હાલો, તમે સાહેબ થોડા પોલીસ સ્ટેશન હાલો.
હાલો, F 4164. આ દેખાડો ઓછો કરો મિત્રો. F 1540, C 1583, A 398, G 174. કેમ થાય ભાઈબંધ? નો મેળ આવે તારો, તારો નો મેળ આવે યાર. E 3795, B 4585, ઢીલા. D 3670,
એટલે ઓલા ભાણા કાઢી દીધી.
એ સાહેબ અહીંથી પાછળ વયા જાઓ. એ 9454. એક એક જ કાઢજો ચેક કરીને, બબે કોઈ નો કાઢતા ભૂલમાં.
ભાણા કાઢી દેતો.
C 185, C 7313,
ઓલો રાજકોટ વાળો ભાણો હોય ને ઓય ક્યાં બાર
C 435,
બાર ભાઈ
ડોગનો ડી 1465, ઇંગ્લેન્ડનો ઈ 5325, નાના જીડિયા. બોમ્બેનો બી 3080,
પેલા એ હમણાં તને ખબર પડે.
સી 701,
હું આયા ફીટ
ઇંગ્લેન્ડનો ઈ 1665,
દિલીપભાઈ ભાઈ જાઓ
ઇંગ્લેન્ડનો ઈ 1950, ઇંગ્લેન્ડનો ઈ 3446, ગાંધીનગરનો જી 7038, એફ 2578, સી 2261, ડી 7173,
બંધ થઈ ગયું.
જી 853. ઓલું ચાલુ છે ને અજય? આવડું આ ચાલુ છે ને? સી 6593, ઢીલા. સી 6087, વચ્ચે નો આવો, વચ્ચે નો આવો. બોમ્બે નો બી 7271, ઇંગ્લેન્ડ નો ઈ 3657, એફ 8264, બોમ્બે નો બી 7772,
જો આવ્યો ના.
એફ 2624, સી 4155, એફ 7215. એક જ મિનિટ, એક મિનિટ ઉભું રાખજો સુભાષભાઈ.
હાલો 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 બધા
બોમ્બે નો બી 6487. એક કયું ઇનામ છે?
ભાઈ, એક સર્વ ગામમાં જ ઇનામ લાગ્યું છે. એફ સિરીઝ 6105, મેર કિશનભાઈ ગગજીભાઈ, આ જ ગામના ગ્રાહક છે. કેટલાનું છે? 40,000 રૂપિયા રોકડા. સરસ, ખૂબ ખૂબ અભિનંદન. હાલો, સી 7588, એ 2016, બોમ્બે નો બી 163, જી 4552, એફ 7378, બી 6324, સી 1605, જી 3318, ડી 6360, એ 6813, એ 2494, એફ 9291, ડી 1322, એફ 8687, બી બોમ્બે નો બી 6091, એ 9341, ડી 453, ઈ 5026, એ 6955, ઈ 5516. ભાઈ, કોઈ ફેરવો હોય તો આવી જજો, પછી કહેતા નહીં. બોમ્બે નો બી 3004, સી 9510, હોય જીડિયા આમ હોય, એફ 7495, જી 6241, એફ 742, ઇંગ્લેન્ડ નો ઈ 2826, સી 2453, એ 1242. નાના જીડિયા, મોટા જીડિયા બે. જી 8086, એ 4885, જી 9262. પાછા આવ્યા છે જીડિયા. ડોગ નો ડી, આ નંબર એ જોરદાર કાઢ્યો આ વખતે, 5151. ડોગ નો ડી 5151, એ 4735. કેટલા થયા વર્મા સાહેબ? બોમ્બે નો બી 2895. હા, એલા ગણજો. સી 2777, એક ખેંચીને બ્રેક મારો. એ 7177, બ્રેક મારો, બ્રેક મારો. હવે સી 8790. કેટલા થયા? વર્મા સાહેબ, કેમ ભૂલી ગયા તમે? હે, આજ બુલેટ ટ્રેન ની ઝડપે આવ્યું એટલે. હે, ના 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 ના, હજી ઘણા બાકી એમ તો. આ તો ખાલી પાકું કરી લે કેટલા થયા. હા ભાઈ, કોક ફેરવા આવી જાવ ત્યાં સુધી, ગણતરી થાય ત્યાં સુધીમાં ફેરવી નાખો. કોક છે કોઈ ડ્રમ ફેરવવા વાળું? કોક તો આવો, કોક તો આવો, આવી જાઓ. અમૃતભાઈ મોરીલા. હવે હળવે હળવે, હળવા હળવા. પછી બહુ ફેરવશો ટોકન નો ભૂકો થઈ જશે. હવે ભુવાણીની વાત છે. બોલો, 16 લાખ નું ટોકન ખેંચવું તો જોયું બધાય કેવી પડાપડી થતી, કારણ કે જેને લાગ્યું હોય એ કઈક બક્ષીસ આપે વાપરવા. 5,000 વાળો બધા બાકી. હાલો, ઘણા બાકી છે ભાઈ. આ ચાદર આપી લઈ લે, કોકના પગમાં આવશે પડે. હાલો, કન્ટિન્યુ. લાભભાઈ વાઘાણી. સી 3466, એફ 3437, એ 4250, સી 9718. વચ્ચે ન આવતા કોઈ, વચ્ચે ન આવતા. એટલે ટીલાભાઈ, ઓ ટીલાભાઈ. ડી 7766, ઈ 9202, ડી 1237, બી 8357, દિવસે આવે જગ્યા. બી 5072, બી 7704, બોમ્બેનો બી 7043, ઈ 2139.
F 2309, G 1758, A 1480, A 6522, B 2030, A 3999, ત્રણ નવડા. આગળ તગડો છે હો ભાઈ. F 1039, C 148, D 4730, C 7089, E 9738, G 3470, G 7601, ડોગનો D 2878, બોમ્બેનો બી 4519, એ 9655, એ 2360, બોમ્બેનો બી 859, એ 1157. આજ વર્મા સાહેબ ભૂલી ગયા. એ 6278, એફ 2541, સી 3178, ઈ 242, બોમ્બેનો બી 9680, બોમ્બેનો બી 1832, ઇંગ્લેન્ડનો ઈ 3800 પૂરા. પાછા જોરદાર નંબર કાઢ્યા જીટીઆઈ. બોમ્બેનો બી 1794, છોટે જીડિયા. જી 2921, ડી 8730. વેકેશન પડી ગયું છે ને? એ જાય તો ભાઈ
એનું મારો
એ 8577, ઈ 7300.
લાવવા બંધ થઈ ગયો. હા, ઉભો 2 મિનિટ.
હાલો ભાઈ, ઉભા રહી જાય, ઉભા રહી જજો. લે,
નહીં, મોબાઈલ લઈ જાય, અહીં બંધ થઈ ગયો તો મારે મોબાઈલ મૂકીને ભાગી જાય.
ફોન અત્યારે આવ્યો છે, કોકનો ફોન આવ્યો છે.
એક મારા હાથમાં પડ્યું ને એક એના હાથમાં. નંબર એ બે માં જોરદાર છે.
નંબર બે નંબર ચાલુ થયું વિજયભાઈ. હાલો, ઇંગ્લેન્ડ નો ઈ 7300, એફ 9001. છોટે જીડિયા. આપણે 8 દી નકરા ટોકન જ કાઢવાના, કોઈ નો આવે ને તો. કોમ એલા સોરી, ઇંગ્લેન્ડ નો ઈ 6593, બોમ્બે નો બી 4894. એલા બીજાનો વારો આવવા દેજો. એ 6555, ઈ 992. કેટલા બાકી ટીલા? એફ 7989, જી 7802. બોમ્બે નો બી 4656. કે જો નકર અહીંયા સવાર સુધી ચાલુ રહે. બોમ્બે નો બી 6582, ઇંગ્લેન્ડ નો ઈ 6539. બે રહ્યા છે ને ભાઈ, રહેજો ભાઈ. છેલ્લા બે બાકી છે. છોટે જીડિયા. આપણે વેકેશન પડી ગયું છે ને, 27 તારીખ પછી છે ને આપણે રોજ કાઢે જ રાખવાના, કાઢે જ રાખવાના. પહેલા નંબર આવ્યો, વાહ ભાઈ.
ટિકિટ લઈને મોકલી દીજો.
હાલો.
ઘણું પબ્લિક જોવા.
ભાઈ, ગણતરીમાં મિસ્ટેક હતી, ત્રણ ટોકન બાકી છે. હજી એક જણો આવી જાઓ. બેન તો આવી, બેન કરતા ભાઈ છે. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. આમાં હાલો, ત્રણે બાકી છે, ત્રણે એક એક કાઢી નાખો. ચીકોડી વાળા ભાઈ, ઇંગ્લેન્ડ નો ઈ 497, અમૃતભાઈ મોરીલા. F 4836, Rameshbhai Indroi. છેલ્લું ટોકન આજનું ટોકન કાઢે છે રમેશભાઈ ઇન્દ્રોય. બોમ્બે નો બી 32, સોરી સોરી હો ભાઈ, 3625 નંબર છે, 3625. બોમ્બે નો બી 3625. ભાઈ, ક્યારેક થઈ જાય આમાં, ક્યારેક બોલવા વાળાની ભૂલ થઈ જાય, સાંભળવા વાળાની થઈ જાય. આજનો ડ્રો અહીંયા પૂરો થાય છે. આપ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આવતી 27 તારીખે ફરી મળીશું. જય માતાજી.